તો એ ગ્લાસ પીવામાં ભોન રાશી નહીં. પાછળ જોઈ લો, ત્રણ જણા ઉલકી, તમે વિચાર કરો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો વાગી રહ્યા હી જુઓ પાંચ ને દસ થાય હ. તો આપણા બપોરનો ખેતરમાં વિડીયો ચાલુ હતો, તો બધા પાણી પી પીને પેટ ફૂલ કરી રહ્યા હી અને હવે ચેલેન્જ કરવા જવાની આપણો શેરડીના રસની. ભાઈ બધા તૈયાર છો ને?
આવો તૈયાર. પણ પેલા કીધું હોત તો પાણી ના પીવો ત્યાં એટલું બધું.
ખરેખર વિડીયોમાં એક બાજુ તાપ પડતો હતો ને ગરમી એવી પડતી હતી ને પાણી હુનું હુનું ભાવતું હતું બધાના.
હા,
બે બે લોટા પાણી પી જાય બધા. અને હવે આપણે જઈએ હો લીલાજીને બધા ચેલેન્જ કરવા. તું જા ગોવિંદ કાકા મોય બેસી જા.
કોણ સૌથી વધારે ગ્લાસ પીવે?
હા હા, જે સૌથી વધારે શેરડીના રસના પીશે એ જીતી જશે.
હા,
તમને વિજેતા તો ખબર હશે પણ નક્કી ના કહેવાય, કદાચ બા સાઈડ મારી જાય આગળ. જો હેડ્યા બધા, જો બોલું ભાઈ શક્તિ બાઈક ઉપર
બાને આગળ જઈ.
બાન ચંપુલાલ આગળ જશે.
હે બા, હા, આજ પેલું નિવેદન કોણ કાઢશે?
વાત આજે લાલબાહી નહીં, નિવેદન કોણ કાઢશે કે આ કોમિશન આ કોમિશન.
એ નિવેદન વાળો નહીં, એ બરોબર છે, કારણ કે આ કોઈ ખોમી નથી. આ શેરડીના રસમાં કોઈ ખોમી હોય જ નહીં યાર.
એ તો બા અમે એ તો કાઢી જ નાખો ખોમી, કોક તો ખોમી નીકળો તો.
હા, શેરડી રસમાં ભલે ના હોય પણ એ કાઢી દઈ.
એટલે શેરડી મોડી છે.
હા
હોમાં બતાવો, હોમાં બતાવો છો.
તો મિત્રો, આ હોમમાં દેખાય નીકળ જવાનું હે.
આપણે ફરીને આવીશું. આ આ બાજુ ફરીને આવીશું આપણે.
આપણે ફરીને જાવ.
અહીં આપણે ચેલેન્જ કરવાની. આપણે થોડી રાત હોય કારણ કે લોબો ટાઈમ થાય છે.
હા,
બાઈકમાં આવતું છે એટલે
અત્યારે બહુ.
તો મિત્રો, આપણે ઓર્ડર આપી દીધો છે. આ બાજુ રસ કાઢવાનું ચાલુ થઈ ગયું, તમે જોઈ લો. દેશી
આ બાજુ સોયલે આવી જાય.
હે બા, આ રસ પીવો તો મજા આવે મને.
તો મોરે મોરો થઈ જાય. કોણ જીતા જોઈએ?
મિત્રો ઘેર બેઠા ટાઈમ, હા બે મિનિટ બરાબર.
ટાઈમ કેટલો રાખ્યો આપણે? બે મિનિટ.
ના કે ઇમલીમ તો ટાઈમ વગર તો હેડ્યા જ જઈ બધા.
જો ભાઈ, બે મિનિટ નો ટાઈમ રહે. બે મિનિટમાં કોઈ પણ મોણા વધારે ગ્લાસ પીવે એનો વિજેતા.
બરાબર. ઘરે બેઠા મિત્રો શક્તિને એવું થયું કે આ ચેલેન્જો હારી હારી કરી મુએ જવું.
હા,
આ તો મોરે મોરો પાડી નાખું.
કશો વાંધો નહીં, જેટલી કળા આ ભાઈ બેઠો ને એટલી કળા તારે જેવા છપ્પન આવે, છપ્પન જતા રહે. તો મિત્રો, આ બાજુ બાન ચંપુલા ડિસ્કસ કરી રસ માટે, અને આ બાજુ જુઓ, અવાજ ના આવે એ માટે આપણે શાંત વાતાવરણમાં આવીને બેસી ગયા. શક્તિ તો તૈયાર બેઠો જો, મોરે મોરો.
મોરે મોરો ઉપર ઉગ્યો.
એ પેલા નંબરમાં શક્તિ.
શક્તિ ના ના, ચંપુલાલ ઘણા ટાઈમે આયા નહીં ભાઈ. ના ના, તમે તમે પીવાય પીવાય.
એ હું ચંપુલાલ, હું એ હું શૂટિંગ કરું. ના નહીં થાય.
ના ના, પીવાય, રસ તો પીવાય પીવાય, જે પીવાય એ.
જે બે મિનિટનો ટાઈમ યાર, જેટલા ગ્લાસ પીવો હોય, દસ પીવો, વીસ પીવો હોય, છૂટ.
હા, જે પી કોઈ બેહી જાઓ તમે, હાડો બેહો,
તો મિત્રો જોઈ લો, જગ ભરીને આપણે લાવી દીધો છે શેરડીનો રસ. ફૂલ ભરી આલજો, ટાઈમ ચાલુ કરી દઈએ.
એ ટાઈમ પેલા ગ્લાસ તો ભરવું પડે.
તો આ બાજુ ભાઈ, આ ગ્લાસ હા ભર ભરી ભરી ઊભો કરો, ભરી બધો
ભરીને પછી ચાલુ કરો. હાલ ના કરજો, હાલ ના કરજો. હા, સ્ટાર્ટ આવે એટલે હાલ ઉભા રહેજો.
પકડજે, હું ભરી આલું.
રેડી?
એ ગ્લાસ ભરી લાગે.
શક્તિ પાછળ ઉભો થઈ જાય, હોય નહીં બેહવાનું.
હા ભરી
હાલ ઉભા એ
પીવા નહીં, ચંપુલાલ એકલા જ પી યાર. તું આ બીજા હારું પકડ.
લેડો. હા
ગ્લાસ કાઢી જલ્દી ફટાફટ.
મોરે મોરો
અરે
ચંપુલાલ, તમારા આમ તાકાત હોય એટલા ગ્લાસ પીવો તમે તાર.
જલ્દી
ચંપુલાલ ના બીજું ગ્લાસ. હા શક્તિ, હારે ગ્લાસ ભેગો કર.
હા જલ્દી.
આ ભેગો કર.
એ તો ન્યા મેલો હતો નહીં ભાઈ.
બે,
પેલા ગ્લાસ તું એ પછી કરીએ ગ્લાસ ભેગો.
ગ્લાસ કાઢવા ચાલુ.
બે મિનિટનો ટાઈમ છે ભાઈ, વરાગ ગયો.
ત્રણ. વાહ ભાઈ વાહ, ચંપુલાલ રેકોર્ડ બનાવશી.
વાહ વાહ વાહ,
ચાર,
વાહ ચંપુલાલ વાહ. કેટલો ટાઈમ થયો? અરે વાહ, લા ભાઈ.
કઈ નહીં.
આ પાંચ.
એ વાહ ભાઈ વાહ વાહ ચંપુલાલ વાહ.
વાહ વાહ, પાંચ. વાહ ચંપુલાલ વાહ.
હવે પેટ ભરાઈ ગયું. હા, એ લોચા માર્યા.
ચંપુલાલ સ્પીડ થી આડ્યા બા, પૂરેપૂરું ગ્લાસ ભરવાનું. એ ટર્બો આઈનું પૂર્યા સિંઘમ.
પૂરે પૂરું તો. ચલો ટાઈમ થયો.
હવે આગળ આગળ
એટલે પીઓ કે યાર પીઓ.
ઉતાવળ કરવાની એમ થઈ ધીમે ધીમે.
ચંપુલાલ તો રેકોર્ડ તોડે પીઓ લ્યા. ઘટ ઘટાઈ દો કે યાર.
મિત્રો, બાજુમાં ટર્બો આઈને ઉભો થઈ ગયો.
હવે નહીં મેળાયો.
કેટલા પીધા? છ અને આ સાતમું. હ,
સાતમું પીજો હાલો તાર. આ બે મિનિટ પૂરી, સાત પીજો.
આ બીજો
આટલું પીજો, હેડો કાઠા થઈને.
કેટલો ટાઈમ થયો? લે પીઓ.
ઓકે,
હવે નહીં.
થઈ જવા દો, ટાઈમ થઈ જવા દો. તો મિત્રો બે મિનિટમાં આપણા ચંપુલાલે સાત ગ્લાસ પીધા હી. વાહ ભાઈ વાહ.
તો મિત્રો, રસ પીવા વાળા અમારા માણસો ખાસા બધા. તો જો આ ભાઈએ બીજી ભારી મંગાવી દીધી તાત્કાલિક જ ગોડાઉનમાં.
ગોડાઉન માં ગોડાઉન લે, આપણા આ બાજુ આવી જાઓ.
બીજો નંબર ને ભાઈ, બીજા નંબરમાં આવે છે સદેવ.
હા, બીજો નંબર સો ગ્લાસ ભરીને મૂક્યા હી.
સો ગ્લાસ ભરી મૂકે, બરોબર? સરસ સ્ટાર્ટ.
રેડી? હા, રેડી.
તો તો પીએ નહીં કઈ.
સ્ટાર્ટ.
પીવા દે ને ભાઈ, છોકરાને રાજી થવા દે.
તારે પીવાના છે, ચિંતા ના કર.
વાહ, એક ઊંધા મુતરી જવું તું યાર, આવડું ગ્લાસ
બસ પેટ ભરાઈ જાય. હું
પેટ તો ભરાય કે ભાઈ. વાહ ભાઈ વાહ, આ બીજી ભારે ફૂટવાળા તાળા.
આમાં તો દિયો
ગાડી ઓવરલોડ થઈ ગયું.
હેઠ હેઠ છે એક પણ થોડું ટાઈમ લઈને હેઠ.
એક જ
હડાડો હડાડો કોણ ગલાસ.
એક જ, એક જ. ખોટું દસી થવાનું નહીં, જીતવાના તો આપણે અમે નહીં.
પિસ્તાલીસ.
પચાસ સેકન્ડ. વાહ રાજા વાહ, જલ્દી પૂરું કરો એક મિનિટમાં.
આપણે જ્યાં ભાઈ, આપણે જ્યાં
એક મિનિટ.
ચાલ ચાલુ રાખ્યું, વાંધો નહીં.
પૂરું કરી દે. ના ના, આપણે જ્યાં સ્વેચ્છાએ આઉટ મોવાનું, અમે જીતવાનું નહીં.
જે જે
આપણે અઢીમ જ્યાં
અઢી ગ્લાસ પીધા, બરોબર છે.
લે ભાઈ, કોકને બિહાર પેલું લેતા હો તઈ.
ગળા બે જો હું લઈને આવડો.
જગા ગલાસ લેતો આવજો.
તો મિત્રો, પેલા દસ ગ્લાસ પીધા, પાછળથી પાંચ અને બીજા પાંચ ગ્લાસ પીધા. ગ્લાસ પ્રમાણે ગણવાનું છે. તો મિત્રો, ત્રીજા નંબરે આવ્યો છે શક્તિ. ચાર ગ્લાસ ભરીને મૂક્યા, બરોબર છે. આ ચાર પીઝા એટલે બીજા ભરવાનું ચાલુ કરશું. Ready, start.
Start.
શક્તિ ભાઈ હાચવજો હો.
ચાલુ કરો ફટાફટ ફટાફટ ફટાફટ.
આ બધા તો કહે, પણ મને જોઈ લો ચેડે દસી થવું.
એ ભરો બા બા ભરો.
ઠીક છે યાર, એમાં પકડ.
આપણે તો એક કોઈ બે જ પટવાના.
એમ આવું નહીં યાર.
અલ્યા, આ બીજું પડો એ
પીઓ પીઓ, કાઠા થઈને જે પી કોઈ.
આમો આમો
મેલજો ભાઈ. ભાઈ
બા જગ ભરી ભરી રહ લાવી જ જાય ગમે તેમ પીવો શેરડીનો.
બીજી ભારી લાવી છે એટલે ટેન્શન લેવાની જરૂર છે નહીં. ઠીક છે ભાઈ, યાર શું કરી તું?
શક્તિ ગણજે તારા બે
પોત્રીસ સેકન્ડ.
ચાર તો જતા નહીં રમતા.
ચાર તો જાહી જાહી.
વાહ ભાઈ વાહ, ધોળી મૂછું આવી ગયો.
હા,
ચાહે આવો
એ હાય,
એ
એટલે પણ આવું ના હોય યાર.
આવું ના હોય યાર.
હા, આઉટ.
પીવો પીવો, શેષે આવો થર્ડ તો મેળ આવશે.
થોડી વાર છે તો.
એટલે પોણી બી ના ને એટલા વધારે.
હાલ આ ગરમીનું પાણી પીતું ને એટલે નહીં પી કે
ભાઈ, એક ખાલી કરી નાખ્યો તો
ના, છોકરાનું પેલું ના કરે.
આવો.
ત્રણમાં ગયો.
જો
આ નંબરમાં આયા હે મિત્રો લીલાજી. લીલાજી ને આગળ પાંચ ગ્લાસ ભરીને આપણે મૂકી દીધા હી અને બા બીજો જગ ભરવા ગયા હી. બોલું ભાઈ સ્ટાર્ટ કર ભાઈ, તમે ચાલુ કરજો.
લીલાભાઈ તમે રેડી?
રેડી રેડી ભાઈ,
પોચે પાંચ ગ્લાસ પી જાઓ, ઓછા પડશે.
વાત તો ઓછા પડશે.
એ બાબા દેજો લીલાજી, ઓછા પડશે. લોડો સ્ટાર્ટ.
બોલું ભાઈ,
હું હેતી જઈએ.
લીલાજી નોમ મોટા ને મોણા ખોટા, દર વખત મોટી મોટી વાતો કરી અને જોજો તમે ખાલી. એક
જોઈએ પહોંચી બહુ
બા હેડજો લીલાજી, જીક મોડી છે.
હા
હું નહીં કહેતો લીલાજી ની વાતો ને ગધાડાની લાતો. પીવો ભાઈ પીવો, થોડું રહી ના જવું જોઈએ. હા બે ગળી આવી રહ્યા
તમે મારવાડી ચાલુ કરી દઈએ, ચાલુ કરી દે છે.
ખાવાનો ચાલુ કરો તમારો વાળી તમારો.
કશો વાંધો નહીં, જયારે તમારી વાડી ચાલુ કરો. બા આયરા કે ખબર કે મારવાડી ચાલુ કરી નહીં મેં કે.
તમે ગમે તે વાળી ચાલુ કરો, હમણાં પકડજો તો જરા.
પૂરું ભરો પૂરું ભરો. હા હજી લેજો લીલાજી અમારા.
એક મિનિટ.
ચાર અને આ પાંચમું આવ્યું.
ગલાસ. અરે તમે તો એમ કહેતા હતા કે આજ તો પાછો ના પડું, પડતા નહીં હો. જગ જગની ચેલેન્જ રાખી, જગ જગની રાખો આપણે, ના જ નહીં.
મારા મારા જગની રાખવી, આપણે બે જગ જગની રાખીએ. એક જગ તમે પીછે, એક જગ હું પીછે. આવી જાઓ,
ના પણ આ જે કાયદેસર યાદ છે ગ્લાસ વાળું જ રાખવું પડે ભાઈ.
હા તમે હા ચાલુ રાખો
બરાબર. હો ચાલુ જ રાખો.
ચાલુ રાખો.
જોઈશે.
ચાલુ રાખો. હા ચાલુ રાખો.
હા
ક્યાં જવાય છે?
પાંચ થયા મિનિટ કો ભાઈ.
એક ઓગણત્રીસ
દોઢ દોઢ. એ બા અરે રસ ગળી.
એ તો નહીં ગઈ યાર.
તો એને ગળો રસ ગળ્યો પણ આ આખા ગાડી જોવાના હાટકમ બાટકમ બધું.
નહીં રસ્તો હારો.
કેમ થઈ લે?
એટલે આ પીવો પણ
એક પચાસ થવા આવી, એક પચાસ થવા આવી. આ છ પૂરા.
ભાઈ ટક્કર મારો તાણી.
જલ્દી જલ્દી ખટખટા જલ્દી હાથ પૂરો કરો તાણા
હા વિજય ટક્કર મારી ભાઈ.
હાથ પૂરી કરો.
જલ્દી.
એ પૂરું બે મિનિટ,
બે મિનિટ પૂરી.
સ્ટોપ.
હાથ પૂરા નહીં થયા બરોબર.
હાથ પૂરા નહીં છે, છ ઉપર અડધું વિજય થી નેચર તે હાથ પૂરા કરે.
હા
તો મિત્રો પાંચમા નંબર માં આયા હે બા. રેડી?
બા રેડી સ્ટાર્ટ.
રેડી.
સ્ટાર્ટિંગ માં જબ્બર સ્પીડ થાય. બા ઢોળો ને ખાવા તો પીએ ને એટલે પાછું શાંતિ શાંતિ પીએ ને તો
અમે ત્યાં આ બે દીધા ને એટલે ડાયરેક્ટ પતી.
આમાં લાલભા નિધન કાઢવા આયા નહીં, પણ હું નિધન કાઢ દઉં. આપણે એકી માર્ગે પીએ ને એટલા નહીં પીકતા, શાંતિ શાંતિ પીએ ને તો પીક. એટલે મિત્રો કોઈ નહીં,
એવું ના પોણી પોણી જેવો ના પી ગયા વધારે હારું.
કેટલી થઈ ભાઈ?
મિનિટ તો કોઈ નહીં, ચાલીસ સેકન્ડ આવી જાય.
ચાલીસ.
આવું કર્યું.
હું કરી દે તારા પાસે ચોથું કલાક હું કરી દે.
લીલોજી લીલોજી સોન ઉપર અડધું પી ગયા.
કઉ છું ના પી કહેવાય. હવે ઊંઘ ચડી એમ. પેલા આવી હવે જતા
કઈ હુઈ જજો. મિત્રો, તમારા લોક લાડીલા ભોલુભાઈ જે સળંગ ચાર બ્લોક થી જીતતા આયા અને જો કદાચ આ જીતી જાય ને તો પાંચ સળંગ બ્લોગમાં જીતશે. આવો રેકોર્ડ તો કોઈએ બનાવ્યો નહીં.
હા, એક દસ,
પેલો કદાચ ના પી ગયા તો જી મજા આવે.
એ ભરવાનું ચાલુ રાખો લીલાજી, પીહો બા.
બરોબર.
મિત્રો, બાની શકલ ઉપર લાગતું નહીં કે આવી એક ગ્લાસ ઉપર પી ગઈ.
ટટ્ટાર થઈ એટલે સમજી લેવાનું, હવે લાગતું નહીં.
પૂરું પૂરું. હા, કો કો ટાઈમ કોઈ?
ઓય બે
એક એકત્રીસ.
હા, ટાઈમ કેવો?
દોડો. આ પીડા.
વોમિટ તો નહીં કરી ખોટી?
આમાં વાયરસ આમાં.
આ જગમાં વેચ દો.
જમો વેજો.
આઈ જો, આઈ જો, બધો.
બધું મળતું. હા, વેચ દો, વેચ દો, વેચ દો જલ્દી.
ના, આવી નહીં કર.
બરોબર, પછી ગયા. ચલો જ્યાં પાંત્રીસ પોત્રીસ
પૂરી.
તો પડી ગયા.
નહીં નહીં, મારા એ તો ચાલે છે, ચાર મહિના પૂરું થઈ ગયું.
કેટલી થઈ? કેટલા છે ગ્લાસ?
બા પાંચ ઉપર અડધું.
બરોબર.
સાડા પાંચ.
તો મિત્રો, છેલ્લા રાઉન્ડમાં આયા હે ભોલુભાઈ. રેડી ભોલુભાઈ?
હા, રેડી.
સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ.
વાહ વાહ વાહ.
એક પૂરે પૂરું પીવાનું, પૂરું પૂરે પૂરું પીવાનું.
સત્યા સત્યા પકડ. પૂરું પીવો.
બે,
બે ભેગા કર, ભેગા કર. ભોલુભાઈ, ટાઈમ ઘણો, તમે ચિંતા ના કરો.
ત્રણ,
ત્રણ, શાંતિ શાંતિ પીવો. લે તારી.
ચાર.
ચાર.
હા, સ્વામી જ મેળો કે યાર.
આવી બધી એક્શનો ના હોય યાર.
ના ના યાર, તો તમે કિંગ નહીં થઈ ગયા.
હા, આના હાથમાં હાથમાં લીલાજી ભરો
અરે આ હાથમાં આલો યાર. એ ફરક યાર, બનાવજો.
જલ્દી. જગ લેતા આવો બા, ભરીને જે બન્યું હોય. કેટલા છે શકતે? છ થયા બસ, છ થઈ ગયો.
સાત.
સાત ના થઈ, આર્યું સાતમું.
લાવો.
ઓહો, એ ભાઈ હવે મીક્યો.
આઠ, આ નવ.
નવ પાલા.
હાલ ઉભા રહો.
હારું ભારો
એક સાત થી મિત્રો, અને આપણો રસ ફૂટ્યો એટલે જો આપણે ટાઈમે ઉભો રાખ્યો.
ભોલું ભાઈ ને આપણે વધી ચોઈ નહીં જવા દઈએ, બરાબર છે?
હા,
ભોલું ભાઈ હોય ઉભા રહ્યા ખાલી, હું ઝટ લઈને જવું રસ લેવા.
શક્તિ કેટલા ગ્લાસ છે? હાલ ઉભા રહો.
એમને ભાઈ સાઈડ માં દીધી.
હા, એક બે ત્રણ ચાર પાંચ. હાલ ઉભા રહેજો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ. સાઈડ તો મારી દીધી તો
તો અમે વિજેતા તો ગણાઈ ગયા.
વિજેતા તો ઘણા જાય, પણ અહીંયા રેકોર્ડ બનાવીશ. તો મિત્રો, ભોલુભાઈ નું આપણે પેટ ફોડી નાખશું હવે. શું ઉભા રહો, વાય બેહો, વાય બેહો, જગ્યા નહીં કરવાની.
નહીં, આ લઈ આવો.
ચાલુ જ રાખજો વિજયભાઈ, પેલી બાજુ બતાવો થોડું.
હા, કસરત કરો ભાઈ, કસરત કરો. ભાવ લાગી.
જુઓ, બહાર લેવા જાય કુટવાડે ભોલુભાઈ અહીંયાથી કુટવાડે છે. એ નવ છે, નવ છે.
તો પકડો, આ બધું ભરીને પછી ચાલુ કરો. હારું ઉભા રહેજો.
હા, ચાલ હા,
ગાઈસ.
આ બધું ખાલી કરી દે.
કે મને એમ કે હા, ના ના વાંધો નહીં, ફૂલ કરી દે, આ ફૂલ કરી દે, બીજું નહીં કરે.
જો એટલે એ આમાં ભરકા આવી કે યાર.
હા તો હા હા ગ્લાસ બીજે લાવ્યો,
એટલે ઘણી જાય, હાલ કરો.
હોવા
લાવ્યો.
લે
કેટલો ગલાસ
લે, હાડો, રેડી
ચાલુ કરો.
સ્ટાર્ટ. નવ તો થયા હતા ભોલુભાઈ ના દસમું.
વાહ ભાઈ વાહ,
આ ત્રણ પટાવા નહીં હો, આ ના કરો.
આ પીવા નહીં
ઓવા
કાઢે નહીં યાર.
ત્રણ કૂદકા મારે હો, ત્રણ કૂદકા મારે ઈવને.
પગથિયો મારી ગયા હો, કૂદકા માર્યા. આ પંપી જો.
દસમો ભોલુભાઈ, આ દસ
એ એ ઓન તો પેટ તો ફૂલ થઈ યાર. હે
પેટ નહીં વાળો.
અગિયાર અગિયાર. આપણું પાટણ છે, પાટણ. પેટ નથી આ, આને પાટણ પાટણ છે, પાટણ.
પાંચસો પાટણ
અડધું પાટણ.
પાટણ નો બધો નાસ્તો અંદર સામે છે. એવડું મોટું ગુડાઉન.
પીલે પીલે યાર, ગણી જાય અગિયારમું પૂરું.
જલ્દી એ પૂરું કરી દે.
હવે અડતાનું
કેટલા છે? અગિયાર.
ચલો બીજા અગિયાર.
અરે દસ એક બે ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
ના, હા, નવ તો પીધા હતા, અગિયાર પીધા ભોલુભાઈ.
અગિયાર કલાક પીધા ભૂરો ભાઈએ.
તો વિજેતા રેકોર્ડ તો તોડ્યો.
આજ ભૂરો ભાઈ વિજેતા.
અમે છેલ્લે પાંચ દાડે આપણે જ વિજેતા હોય.
તો મિત્રો ભોલુભાઈ જીતી જાય તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે.
આ પૂરા
ખરેખર ભોલુભાઈ ધન છે, મેં ત્રણ ગ્લાસ પીધા ને તોય બકાઈ આબા વળજી હે. તો વિડીયો પૂરો થાય પેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, રાજા બહુચર, પોંચો પાટણ, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી.
તો મિત્રો, આપણે શેરડીના રસની ચેલેન્જ કરી હતી, બરોબર છે? એમાં માણસો એ ગ્લાસ પીવામાં ભોન રાખી નહીં. પાછળ જોઈ લો, ત્રણ જણા ઉલકી, તમે વિચાર કરો. એટલે મિત્રો, આપણા પેટમાં જેટલી કેપેસિટી હોય એટલું પીવું ને એટલું ખાવું, વધારાનું કોઈ ખાવું નહીં. વધારાનું ખાવા જઈએ ને પીવા જઈએ ને એટલે આવી દશા આવે, જોઈ લો.
મિત્રો, આ તો અમે તમારા બધાના મનોરંજન માટે ચેલેન્જ કરી. મને માતાના મેં તો ત્રણ ઉપર ગ્લાસે પીધા નતા તો વોમિટ થઈ ગઈ. એટલે તમારે ખાલી અમારો બ્લોગ જોઈને આનંદ લેવો, આવું ઘેર ટ્રાય કરવું નહીં. આના રેકોર્ડ બનાવવા નીકળ્યા હતા, આવતા પેલા તરત વોમિટ કરી ગયા.